નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજના વિશે, જે અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ કરતી વખતે આ યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાનો મુખ્ય ધ્યેય શાળાઓમાં વધુને વધુ છોકરીઓની નોંધણી વધારવાનો, વિદ્યાર્થીનીઓના પોષણ અને આરોગ્યની સ્થિતિમાં સુધારો કરવાનો તથા ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાનો છે. મિત્રો, આ યોજના હેઠળ ધોરણ નવથી બાર સુધીની તમામ પાત્રતા ધરાવતી વિદ્યાર્થીનીઓને ચાર વર્ષમાં પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ધોરણ નવ અને ધોરણ દસમાં દસ દસ હજાર રૂપિયા આપવામાં આવશે. ધોરણ અગિયાર અને બારમાં પંદર પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે કઈ રીતે સહાય આપવામાં આવશે તેનું માળખું સમજીએ તો ધોરણ નવમાં દસ મહિના માટે પાંચસો રૂપિયા દર મહિને આપવામાં આવશે અને ધોરણ દસમાં દસ મહિના માટે દર મહિને પાંચસો રૂપિયા આપવામાં આવશે. જ્યારે ધોરણ દસમાં બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી દસ હજાર રૂપિયાની સહાય એકસાથે મળવાપાત્ર થશે. ત્યારબાદ ધોરણ અગિયારમાં દસ મહિના માટે દર મહિને સાતસો પચાસ રૂપિયાની સહાય આપવામાં આવશે અને ધોરણ બારમાં દસ મહિના માટે સાતસો પચાસ રૂપિયાની સહાય દર મહિને આપવામાં આવશે અને છેલ્લે ધોરણ બારમાં બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, આ વાત કરીએ આપણે સહાય કેવી રીતે આપવામાં આવશે તેની, અને હવે વાત કરીએ આ શિષ્યવૃત્તિ મેળવવા માટેની પાત્રતા વિશે. પણ તે પહેલાં જો તમે અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોન ઉપર પણ ક્લિક કરી દો, જેથી કરીને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, આ યોજના હેઠળ માત્ર ધોરણ નવ, દસ, અગિયાર અને બારમાં અભ્યાસ કરતી કન્યાઓને જ લાભ મળી શકશે. લાભાર્થી કન્યા સરકારી શાળા, બિન સરકારી અનુદાનિત શાળા કે ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ. જે વિદ્યાર્થીનીઓએ રાજ્યની પ્રાઇવેટ સ્કૂલમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. એ ઉપરાંત જો વિદ્યાર્થીનીઓના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય તેને પણ આ સહાયનો લાભ મળી શકશે. મિત્રો, હવે વાત કરીએ અરજી કરવા માટે જરૂરી આધાર પુરાવા વિશે. તો તેમાં રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, જો લાગુ પડતું હોય તો જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ, માતા પિતાના આધાર કાર્ડ અને શિક્ષણ સંબંધિત દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. મિત્રો, આ યોજના હેઠળ અરજી કરવા માટે નમો લક્ષ્મી યોજના પોર્ટલ ટૂંક સમયમાં બનાવવામાં આવશે, છતાં તમે તમારા વર્ગ શિક્ષક દ્વારા હાલમાં ફોર્મ ભરી શકશો. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.